અમરેલીમાં સિંહો પર મોટું સંકટ. જાફરાબાદના કાગવદર નજીક 3 સિંહ બાળના શંકાસ્પદ મોત કેસમાં ખુલાસો થયો છે. દોઢ માસ દરમિયાન 8થી વધુ સિંહ બાળના મોત થયાનો ખુલાસો થયો. ભેદી બીમારીથી 2 દિવસમાં 3 સિંહ બાળના મોત નીપજ્યા છે. ભેદી બીમારીથી સિંહ બાળના મોતથી ખળભળાટ મચી ગયો છે. જાફરાબાદ રેન્જમાં 4 જેટલા સિંહ બાળને રેસ્ક્યુ કરાયા. તમામ સિંહ બાળને રેસ્ક્યુ કરી અને બાબરકોટ એનિમલ કેર સેન્ટરમાં રાખવામાં આવ્યા છે. સિંહોના સ્કેનિંગની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. તો ભેદી બીમારીને કારણે આ સિંહ બાળના મોત થયાનું સામે આવી રહ્યું છે. જે રીતે જાફરાબાદના કાગવદરમાં 3 સિંહ બાળના શંકાસ્પદ મોત થયા હતા, આ મોતને લઈ અને આ કેસમાં ખુલાસો કરવામાં આવ્યો છે. દોઢ માસ દરમિયાન 8થી વધુ સિંહ બાળના અહીં મોત થયા અને તેમાં હવે ખુલાસો સામે આવ્યો છે કે ભેદી બીમારીથી 2 દિવસમાં 3 સિંહ બાળના મોત નીપજ્યા. ભેદી બીમારીથી સિંહ બાળના મોતથી ખળભળાટ મચી ગયો છે. તો અમરેલીના જાફરાબાદ રેન્જમાં 2 દિવસ પહેલા 3 સિંહ બાળના મોત પાછળનું કારણ કુપોષણ હોવાનો ખુદ વન અને પર્યાવરણ મંત્રીએ સ્વીકાર કર્યો. સિંહ બાળના મોત બાદ અમરેલીની કાગવદરની સીમ વિસ્તારની અંદર 3 સિંહણ અને 6 સિંહ બાળનું રેસ્ક્યુ કરાયું, જેમાં બ્લડ સેમ્પલ લઈ અને પરીક્ષણ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે.
આજે અહેવાલ આવે પછી ખ્યાલ આવે. ઘણી વખત બે જે અધિકારી હારે વાત કરી એ પ્રમાણે એની એવું કીધું છે કે આપણે પોષણ ઓછું હોય તો પણ થઈ શકતું હોય, હિમોગ્લોબિન જે બાકીની જે કારણોસર પણ હોતું હોય છે, પણ બ્લડ સેમ્પલ જે આઇસોલેટ કર્યા છે એમાંથી શું છે કે કંઈ એ પ્રકારનો રોગ છે કે કયા કારણસર છે એ હવે જાણવા મળશે. પણ આપણે આના માટે ખૂબ સરકાર ચિંતિત છે.
તો સિંહો પર જે રીતે મોટું સંકટ ટોળાઈ રહ્યું છે, જે રીતે ભેદી બીમારીને કારણે 2 દિવસમાં 3 સિંહ બાળના મોત થયા છે, તેને લઈને જે વાત સામે આવી રહી છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે ભેદી બીમારીને કારણે આ મોત નીપજી રહ્યા છે. તો આ સાથે જ સિંહોના સ્કેનિંગની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. લેબમાં રિપોર્ટ પણ મોકલવામાં આવ્યા છે પરીક્ષણ માટે. જાફરાબાદ રેન્જમાંથી 4 જેટલા સિંહ બાળને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. પરંતુ જે રીતે 3 સિંહ બાળના મોત નીપજ્યા છે તેને લઈને ખળભળાટ મચી ગયો છે અને જે વાત સામે આવી રહી છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે સિંહોની અંદર ભેદી બીમારીને કારણે આ મોત થઈ રહ્યા છે. આ સાથે જ વન અને પર્યાવરણ મંત્રીએ એવું પણ કહ્યું છે કે કુપોષણને કારણે આ સિંહોના મોત થઈ રહ્યા છે. સાચું કારણ શું છે તે જાણવા માટે અત્યારે રિપોર્ટ કરવામાં આવી રહ્યા છે અને રિપોર્ટ લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. પરંતુ ચિંતાજનક સમાચાર છે અને તેના માટે જ ખળભળાટ મચી ગયો છે આ વાતને લઈને.
શેત્રુંજી ડિવિઝનના ડીસીએફ ધનંજય સાધુ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ધનંજયભાઈ, જે રીતે સિંહ બાળના મોત થયા છે અને ત્યારબાદ જે વાતો કહેવામાં આવી રહી છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે કોઈ ભેદી બીમારીને કારણે મોત થઈ રહ્યા છે, આ સાથે જ એવી પણ વાત સામે આવી રહી છે કે કુપોષણને કારણે મોત થયા છે, શું લાગી રહ્યું છે આપને?
જી, ચોક્કસથી આપને આ બાબતે સ્પષ્ટતા કરતા જણાવીશ કે છેલ્લા 2-3 દિવસમાં જે આપણી રૂટીન પ્રક્રિયા હોય છે સ્કેનિંગની, પેટ્રોલિંગની, એ દરમિયાન આપણે વન્યજીવ પર દેખરેખ રાખતા હોય છે એમના સ્વાસ્થ્ય, એમના સંરક્ષણ બાબતે. એ દરમિયાન ગત 27-28 તારીખના અલગ અલગ બે ઘટના હતી, જેમાં સ્ટાફને ફેરણા દરમિયાન કે પેટ્રોલિંગ દરમિયાન બે સિંહ બાળ છે એ થોડા નાદુરસ્ત કે થોડા વીક જણાયા હતા. અને આ એક બહુ કુદરતી પ્રક્રિયા છે કે માદા જ્યારે બચ્ચાને જન્મ આપતી હોય એમાંથી એકાદું બચ્ચું વીક પણ હોઈ શકે. જ્યારે આ એક ગ્રુપમાં 2-3 માદા હતી અને બાકીના કબ્સ એની સાથે હતા. હવે બે બચ્ચા નાદુરસ્ત હતા, એમને 27 ને 28 તારીખના રોજ એમને રેસ્ક્યુ કરવામાં આવેલા હતા, સારવાર પણ આપવામાં આવેલી હતી. પરંતુ એ 3થી 4 માસની ઉંમર ધરાવતા હોય, ખૂબ જ સેન્સિટિવ હોય, એમની ઇમ્યુન સિસ્ટમ પણ એટલી ડેવલપ થયેલી ના હોય, તેમ છતાં પણ એમને પ્રોપરલી ટ્રીટ કરીને એમને બચાવવાના પૂરતા પ્રયત્નો કરેલા હતા. પણ ત્યારે સારવાર દરમિયાન બે બાળસિંહનું મોત થયું હતું. અને ત્યારબાદ એક રૂટીન એક અલગ પ્રક્રિયા હોય છે કે જેમાં આપણે સ્કેનિંગ દરમિયાન અમુક રેન્ડમ સેમ્પલિંગ કરતા હોઈએ છીએ એમના સ્વાસ્થ્યની સાર સંભાળના પાર્ટો. તો એ જ્યારે ગ્રુપમાં અન્ય જ્યારે સિંહ બાળ હતા અને માદા હતી, તો એમને એક સાવચેતીના ભાગરૂપે એમને રેસ્ક્યુ કરીને એમના જે બેઝિક પ્રોફાઇલિંગ છે, એમના બ્લડ ટેસ્ટ છે, એમનું ટેમ્પરેચર છે, એમને કોઈ જાતની બીમારી છે કે કેમ, એનું ચકાસણી કરીને એમને પુનઃ પછી એમના નિવાસસ્થાનમાં આપણે મુક્ત કરતા હોઈએ છીએ. એના પાર્ટ ઓફ રેસ્ક્યુ કરવામાં આવેલું હતું 29 તારીખના રોજ બે માદા અને 6 બાળ સિંહનું, અને એમને અત્યારે જાફરાબાદ રેસ્ક્યુ સેન્ટર ખાતે રાખીને એમના બેઝિક પ્રોફાઇલિંગના ટેસ્ટ ચાલી રહ્યા છે. અને એવી કોઈ જ ઘટના એવી નથી કે કોઈ મોટી મહામારી સીડીવી છે કે અન્ય કોઈ મહામારી કે મોટા સંક્રમણના કારણે બીમારી.
જી, પણ તો પછી દોઢ મહિનામાં જ 8 જેટલા સિંહોના મોત થયા છે, આ ચિંતાજનક બાબત નથી?
ના ના, એ આંકડો છે ને એ આંકડો વેરીફાઈડ નથી, એટલા મોત નથી થયેલા. આ છેલ્લા જે બે સિંહ બાળના મોત છે એને માહિતીને અલગ રીતે લોકલ મીડિયામાં પ્રસારિત કરવામાં આવી છે. એટલે આપના માધ્યમથી હું એ પણ કહેવા માંગુ છું કે ખોટી માહિતી અને જે ગેરસમજ છે, જે મિથ ચાલી રહ્યા છે કે મહામારીના કારણે કે ખોટા પક્ષ,
તો પછી આજે ગંભીર બીમારીની કે વાયરસની જે વાત કરવામાં આવી રહી છે એ શું છે?
ગંભીર બીમારી કોઈ જ અત્યારે સુધી રિપોર્ટ થયેલી નથી. જે રેસ્ક્યુ સેન્ટર પર પણ જે વન્યજીવને રાખવામાં આવેલા છે રેગ્યુલર એમનું પણ બ્લડ પ્રોફાઇલિંગ ને ટેસ્ટ થઈ રહ્યા છે. જે બે બાળ સિંહનું મૃત્યુ થયું છે એમનું પણ પ્રિલિમિનરી એનિમિયા, ન્યુમોનિયા હોવાના કારણે થયેલું છે અને એમનું ફર્ધર જે એક્યુરેટ પીએમ રિપોર્ટ માટે એમના સેમ્પલિંગ પણ મોકલવામાં આવેલા છે.
જી
એમના ફાઇનલ પીએમ રિપોર્ટ આવ્યા બાદ એમના મોતના ચોક્કસ કારણો જાણી શકાશે. અને એમાં અત્યારે સંક્રમણ કોઈ મોટી મહામારીના કે સીડીવીના હોવાનું કોઈ જ રિપોર્ટમાં કોઈ જ એવા આપણને સંકેત મળેલા નથી.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે અધિકારી છે તેઓ જે ભેદી બીમારીની વાત છે તેને નકારી રહ્યા છે, આ પ્રકારની કોઈ ભેદી બીમારી કે વાયરસ નથી તેવી વાત કરી રહ્યા છે, પરંતુ જે રીતે સિંહોના મોત થયા છે તેને લઈને ચિંતા ઊભી થઈ છે. કોંગ્રેસના પૂર્વ એમએલએ પ્રતાપ દુધાત આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. પ્રતાપભાઈ, જે રીતે સિંહના મોત થયા અને સિંહ બાળ જે કાગવદર નજીક 3 સિંહ બાળના શંકાસ્પદ મોત નીપજ્યા છે, તેને લઈને કેટલી ચિંતા અને શું કયા પ્રકારની કામગીરી ત્યાં થઈ રહી છે?
જિલ્લાની અંદર વન્ય પ્રેમી, સિંહ પ્રેમી લોકોમાં ખૂબ જ નારાજગી છે. સરકાર એની કામગીરી કરતી હોય છે, ડોક્ટર એની વાત જે પણ કરતા હોય, પણ જે અમને જાણવા મળ્યું છે એ પ્રમાણે સિંહ બાળાની માતાને જે પણ મૃત્યુ પામેલા પશુઓ ખાય અને વચ્ચે પણ એકવાર બનાવ બન્યો તો એકી સાથે 11 સિંહના મૃત્યુ થયા હતા, જેના તપાસની અંદર મૃત પામેલા પશુઓનું મારણ આપવામાં આવે અને એના ફીડિંગના કારણે જે પણ પ્રોબ્લેમ થઈ હોય એવું પ્રાથમિક તારણમાં લોકલ લોકોની વાતોના મુખે સાંભળેલી વાત હું તમને જણાવી રહ્યો છું. છેલ્લા દોઢ મહિનાને પણ દોઢ વર્ષની અંદર 9 સિંહના મૃત્યુ થયા છે. કોઈ સિંહ ટ્રેક એટલે કે રેલવે ટ્રેકમાં એકાદ બે સિંહના મૃત્યુ થયા છે, કોઈ ઇન્ટરફાઇટની અંદર મૃત્યુ થયા છે અને કોઈ આ રીતના બીમારીમાં મૃત્યુ થયા છે. ત્યારે વન ખાતા મારફત ખૂબ જ મોટું આમાં બજેટ ફળવાતું હોય, આની મોટા લેવલની બજેટની અંદર આની કોઈ પણ ઉચ્ચ કક્ષાની કમિટી મારફત આનું કાયમીનો ઉકેલ આવે એવું કંઈક સરકારે કરવું જોઈએ. સિંહો આજે ગામડાઓની અંદર એટલે કે અમારા ગ્રામ્ય વિસ્તાર જાફરાબાદ હોય કે રાજુલા હોય કે પાલીતાણા હોય કે હવે તો હું એવું માનું છું કે ભાવનગરને આગળ વધીને ધંધુકાને એ બેલ્ટ સુધી પણ સિંહો આવી ગયા. વનનો રાજા એ વન્ય વિસ્તારની અંદર રહેતો હોય, પણ ગ્રામ્ય વિસ્તારમાં આવવાથી જે અત્યારે પ્રકૃતિની વિરુદ્ધનું કાર્ય થઈ રહ્યું છે તેની અંદર સદંતરપણે વન્ય ખાતું નિષ્ફળ ગણું છું. આવનાર દિવસોમાં વધારે સિંહ મૃત્યુ ન પામે એની સરકારે તકેદારી રાખવી જોઈએ એવી એની હું વિનંતી કરું છું.
જી, આભાર પ્રતાપભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. સિંહ પ્રેમી વિપુલ લહેરી પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. વિપુલભાઈ, જે રીતે સિંહોના ટપોટપ મોત થઈ રહ્યા છે, ભેદી બીમારીની વાત કહેવામાં આવી રહી છે, તમને શું લાગી રહ્યું છે એક સિંહ પ્રેમી તરીકે?
સહજગીરની વાત કરું તો સિંહ ગણતરીમાં અમરેલી જિલ્લાનો ખૂબ મોટો આંકડો આવ્યો હતો અને એમાં પણ રાજુલા જાફરાબાદની અંદર ગઈ 29 તારીખના જાફરાબાદ તાલુકાના કાગવદર વિસ્તારમાં રેસ્ક્યુ કરવામાં આવ્યો હતા. 9 સિંહ બાળ, 1 સિંહણ અને બચ્ચાઓને એ પાંજરે પણ પૂરવામાં આવ્યા હતા અને 2 બચ્ચાનું મૃત્યુ પણ પામવામાં આવ્યું હતું. તો અમે તો પર્યાવરણ પ્રેમી, સિંહ પ્રેમી એ કહેતા હતા કે આમાં કોઈ રોગચાળો તો નથી ને, કેમ કે આવું 2018ની અંદર થઈ ચૂક્યું છે ધારી તાલુકામાં, અમરેલી જિલ્લાની અંદર. ત્યારે 25 ઉપર સિંહો મૃત્યુ પામ્યા હતા. તો ગઈકાલે મારે વનમંત્રી શ્રી મુળુભાઈ બેરા સાથે પણ વાત થઈ હતી. એમણે તાબડતોબ બધી સૂચના પણ આપી હતી અને ડીસીએફ અને ટીમ ને બધી તપાસ કરવાનું કામ ચાલુ છે ડોક્ટરોનું બધું, અને સાચી માહિતી તો લેબના રિપોર્ટ આવ્યા પછી જ મેડમ ખ્યાલ આવશે આખી વાતનો. અને મેં એ પણ રજૂઆત કરી છે કે દોઢેક વર્ષથી રાજુલામાં સ્થાનિક આરએફઓ જે હોવા જોઈએ કાયમી ધોરણે એ પણ નથી, તો એ પણ જગ્યા પુરાવી જોઈએ. કેમ કે અમારો બૃહદ ગીરનો વિસ્તાર કંપનીઓની વચ્ચે છે, લોકોની વચ્ચે રહે છે અને સિંહોની ખૂબ મોટી સંખ્યા છે અને લોકોએ તો સિંહના મંદિર પણ અહીંયા બનાવ્યા છે. એટલે સિંહ અને લોકોની વચ્ચે સારો તાલમેલ પણ છે. વન વિભાગ રાજુલા વિસ્તાર, જાફરાબાદ વિસ્તારની અંદર ગઈકાલે પણ આખી રાત ડીસીએફ સાહેબને ટીમ ને બધું એ નિરીક્ષણ કરી રહ્યા હતા. મેં હમણાં જ આરએફઓ સાહેબ સાથે વાત કરી જે ચાર્જમાં છે એમની સાથે, તો કે ના વિપુલભાઈ, રાજુલાના બધા સિંહો પણ તંદુરસ્ત છે. એટલે આના જો રિપોર્ટ આવે તો જ મેડમ આગળ આપણને ખ્યાલ આવશે.
જી જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. આપણી સાથે રાજુલાના એમએલએ હીરા સોલંકી પણ ફોન લાઈનથી જોડાયા છે. હીરાભાઈ, ચિંતાજનક બાબત જે છે અને ખાસ કરીને પર્યાવરણ સિંહ પ્રેમી લોકો છે તેમનામાં પણ ઘણી ચિંતા છે સિંહોના સ્વાસ્થ્યને લઈને. જે રીતે સિંહ બાળના મોત નીપજ્યા છે, કયા પ્રકારની કામગીરી ત્યાં?
અમારા ધ્યાન ઉપર આવે તો બહુ ચિંતાજનક છે અને ગઈકાલે જ જ્યારે અમારા ધ્યાન ઉપર આ વાત આવી છે ત્યારે વન પર્યાવરણ અધિકારી સાથે પણ વાત કરી, સાથોસાથ મંત્રીશ્રી સાથે વાત થઈ અને અમારા આખા હમણાં જ થોડાક સમય પહેલા જ સિંહોની મતગણતરી, સિંહોની ગણતરી થઈ હતી અને સિંહોની ગણતરીમાં સૌથી વધારે સિંહોનું વસાવટ જે છે એ અમરેલી જિલ્લામાં છે. સૌથી વધારે સિંહ અમરેલી જિલ્લામાં છે ને એના માટે અમને ગૌરવ છે. પણ જે રીતે અમારા ધ્યાન ઉપર આવ્યું કે સિંહ બાળના મૃત્યુ ના ધ્યાન ઉપર આવ્યું ત્યારે તાત્કાલિક જ અધિકારી સાથે વાત કરી અને સાથોસાથ મંત્રીશ્રી સાથે પણ વાત થઈ અને એના માટે કાળજી લેવા માટેની તાત્કાલિક જ આ ધ્યાન ઉપર મૂક્યું છે અને હું સમજુ છું ત્યાં સુધી તાત્કાલિક જ એના પર અસરથી આ કામ કરવામાં તાકીદે કરવામાં આવી છે. અને મને ખ્યાલ છે અગાઉ પણ એકવાર આવી જ રીતે કઈ વાયરસ આવીને ધારીમાં સિંહોના મૃત્યુ થયા હતા, પણ આજે આ ન થાય અને કાળજીપૂર્વક જે કંઈક કરવાનું થતું હોય એ તાત્કાલિક કરે એના માટેની અમે સૂચનાઓ આપી છે.
જી, આભાર હીરાભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો અત્યારે સિંહોની સ્કેનિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ સિંહ પ્રેમીને પર્યાવરણ પ્રેમીઓની અંદર ખૂબ જ ચિંતા જોવા મળી રહી છે.